હેલો ફ્રેન્ડ્સ, અમે લોકો બરોડા જઈ રહ્યા છે. આખા દિવસનું શૂટ કર્યું અને અત્યારે એક જગ્યાએ હાજરી આપવાની છે મારે નવરાત્રિમાં, અને હું ને નટુભાઈ નીકળ્યા છીએ. થોડું લેટ થઈ ગયું છે એટલે હું મારા શૂટિંગના કપડાં પહેરીને જ નીકળી ગઈ છું. આ ચણિયાચોળી ડાબી બ્રધર્સની છે, બહુ જ સરસ સુંદર છે, તો મેં કીધું સારી છે તો આજ પહેરીને નીકળીએ. ને જો મને બધાએ ભેગા થઈને તૈયાર કરી છે, વૈશાલીબેન, પછી પેલા બીજાના શું છે હેરડ્રેસર જયાબેન, જયાબેન, પછી અમારા કૌશિકાબેન, એ બધા ભેગા થઈને મને રેડી કરી છે મસ્ત, તમે જોઈ શકો છો. અને સૌથી વધારે મહેનત કરી છે વૈશાલીબેને, અમારા મારા હેર વેર એમને બધું બનાવી આપ્યું છે, તો thank you so much. પહેલાં તો એમને વૈશાલીબેન thank you so much, love you. અને બહુ સરસ રેડી કરી છે મને. તો થોડા લેટ થઈ ગયા છે પણ કશો વાંધો નહીં, હાજરી થોડી લેટ જ આપવાની છે. નવરાત્રિ મતલબ નવ વાગ્યા પછી જ ચાલુ થતું હોય છે બધી જગ્યાએ. નીકળ્યા છે, ઘરે જઈશું, મમ્મીને મળીશું અને પછી ત્યાં જઈશું જ્યાં મારે હાજરી આપવાની છે. જેમણે બોલાવી છે એમણે મને એવા ટાઈમે હેલ્પ કરી હતી જ્યારે મને બહુ જ જરૂર હતી અને હું બહુ જ હેરાન પરેશાન હતી, એવા ટાઈમે મને હેલ્પ કરી હતી. તો હવે એમણે કીધું હતું તો જવું તો જરૂરી જ હતું. એમને પહેલાં નવરાત્રિ બોલાવી હતી પણ હું ત્યારે ફ્રી નથી, શૂટિંગમાં હતી, હું હજી જસ્ટ પહોંચી હતી અહીંયા. મેં કીધું હું પછી આવીશ તો ચાલશે, તો એમણે હા કીધું કે પછી આવજો, વાંધો નહીં. તો આજે જઈ રહ્યા છે અમે લોકો અને I think સોસાયટીના ગરબા છે. મને આ મોટા ગરબાઓ કરતાં આવા નાના સોસાયટીના ગરબા ને એવું બધું, શેરી ગરબા એવું બધું વધારે ગમે, કેમ કે ત્યાં ફેમિલી હોય, આપણા જ લોકો હોય, કોઈ બીક ના હોય, કોઈ શરમ ના હોય અને આપણે સેફ હોઈએ, તો એટલે મને એ વધારે ગમે. તો હવે બસ નીકળ્યા છીએ અને પહોંચીએ છીએ. ત્યાં પહોંચું પહેલાં તો ઘરે જઈશ અને મમ્મીને મળીને પછી થોડી વાર બેસીને પછી અમે નીકળીશું. તો મળીએ છીએ થોડી વારમાં બરોડા પહોંચીને. ઓકે, ચાલો. તો ફ્રેન્ડ ઘરે આવી ગઈ છું, મમ્મી છે અને હું.
ચાઇનીઝ ખાવું હોય તો આવી જાવ બધા.
હા, જો ચાઇનીઝ ઓર્ડર કર્યું હતું એટલે ત્યાંથી નીકળવું એ પહેલાં કરી દીધું હતું, એટલે મેં કીધું મમ્મી જોડે જબા જબા કરીને પછી નીકળીશ. તો અહીંયાથી થોડું ખાઈ લઉં અને ખાઈ અને પછી રસ્તામાં જ છે અમારું ડેસ્ટિનેશન, તો ત્યાં હાજરી આપીને પછી પાછા શૂટિંગમાં. જો મને કેટલી મસ્ત તૈયાર કરી છે વૈશાલીબેને, thank you વૈશાલીબેન. તો રાઈસ ખાવાના થઈ ગયા છે, તો મંચુરિયન રાઈસ ને એવું કંઈક છે, તો ખાઈ લઈએ ફટાફટ, જબા જબા કરી લઈએ અને પછી નીકળીએ. ત્યાં હાજરી આપી અને પછી શૂટિંગમાં, કેમ કે સવારે પાછું શૂટ છે. ચલો ખાઈ લઈએ. ઓકે, ટાટા ટાટા કહી દે mummy.
Bye.
Bye. Antenna antenna antenna, Tata કહી દે. ચલો બધા, ચલો તારા.
તો ફ્રેન્ડ, અમે લોકો હવે જ્યાં હાજરી આપવાની હતી ત્યાં આપીને હવે નીકળી ગયા છીએ અને હવે પાછા પાછા શૂટિંગમાં આણંદ જઈ રહ્યા છે. બહુ મસ્ત આયોજન હતું. આવા જ ગરબા ગમે મને, જ્યાં ઓછા લોકો હોય અને ફેમિલી મેમ્બર હોય, મતલબ કોઈને કોઈની ચિંતા ના હોય કે ભાઈ છોકરાઓ ક્યાં ગરબા રમવા ગયા છે. બધા પોતપોતાના ઘરના આંગણે જ હોય અને દરેક વ્યક્તિ ગરબા કરી શકે, નાનાથી લઈને મોટા, ગયડા, છોકરાઓ બધા જ. એમનું કહેવું પણ એવું જ હતું કે મોટા ગરબાઓમાં નાના છોકરાઓને ને દાદા દાદીઓને એન્ટ્રી નથી હોતી, અને હોય તો એ લોકો એટલી ભીડમાં કરી ના શકે ગરબા. તો એના લીધે થઈને અમે આવું કરીએ છીએ કે બધા જ ફેમિલી મેમ્બર એક સાથે તહેવાર મનાવી શકે, ગરબા કરી શકે. તો સરસ આયોજન હતું, મને તો બહુ જ ગમ્યું અને હું બીજા લોકોને પણ સલાહ આપીશ કે ભાઈ શેરી ગરબા અને આવા સોસાયટીના ગરબા કરવા જોઈએ. બીજું એક મારા ફ્રેન્ડ જૂના પ્રકાશ, એ મળી ગયો હતો, તો એને મળી, એની ફેમિલીને મળી. એનો નાનો અમથો છોકરો હતો અને જેમણે મને બોલાવી હતી, ખાસ કરીને હું એમને thank you કહીશ, અરવિંદભાઈ રાઠોડ. તો એમને thank you so much. ના, વિરેન્દ્રસિંહ રાઠોડ, સોરી, એમનું નામ. તો એમને thank you so much કે એમને મને અહીંયા બોલાવી અને એમના ગરબાનો હિસ્સો બનાવ્યા. તો વિરેન્દ્રજી, thank you so much, thank you, thank you so much. Next time જ્યારે પણ હોય ત્યારે મને ચોક્કસથી બોલાવજો. અને એમણે મને એમના ઘરે લઈ ગયા, એમને મને ગિફ્ટ આપી. મતલબ એ I think Rajasthani કે રાજપૂત છે, I don't know Rathod એટલે શું. તો એમને એમનું જે રાજસ્થાની એમના વાઈફે પહેર્યું હતું પોશાક, એ મને ગિફ્ટ કર્યું છે, ચોકલેટ આપી અને મારું સારી રીતે સ્વાગત કર્યું. તો એના માટે thank you એમને. અને બહુ મજા આવી મને. અને બસ હવે જઈએ છીએ અમારા સ્થાન તરફ. તો બસ હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. એટલે જઈને હવે મારે સૂઈ જ જવાનું છે, મારી હાલત નહીં હોય કે હું ત્યાં જઈને વિડીયો એન્ડ કરું. તો આપણે અહીંયા જ વિડીયોને એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara. તળા ગુડ નાઇટ. બોલ મારી અંબે, જય જય અંબે, જય માતાજી. ટાટા, good night.